જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છે ને હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે અત્યારે 9, 9:15 વાગી ગયા છે મિત્રો. અને આજે છે, સોરી મિત્રો, આજે છે ગુરુ પૂર્ણિમા. Gurupunam કહેવાય ને, Gurupunam. તો આજે Gurupunam છે અને આપણે આજે બાપા સીતારામના મુઢુલિયા જવાના છે. અહીંયા બહુ મસ્ત મજાનું બધું યાત્રા કાઢવાની છે, પણ મને પૂરું નોલેજ નથી. હું ત્યાં જાઉં તો તમને મળું ને તમને બધું કહું ત્યાં હું હું છે, મને નથી ખબર. ત્યારે આગળ ફોન આવ્યો ભાઈબંધનો ત્યારે ખબર પડી. તમે જોઈ શકતા છો લોકેશન. અને પાણી ખાડો ખાલી થઈ ગયો છે. હું કાલે મારા પપ્પા કાલે ને પમદી 2 દિવસ દવા છાંટવા ગયા હતા ને તે પાણી બધું ઘરના ખેતર જતા ને તે પૂરું થઈ ગયું. હવે આને સાફ કરીને પાછું નવું પાણી નાખવાનું છે. અને જામફળી ને એવું બધું ઠીકઠાક છે. અત્યારે જામફળીના વખાણ કર્યા જવા છે. લીંબુડી એકદમ ટીપટોપ છે અત્યારે મિત્રો. અને વાતાવરણ આ થોડુંક સારું વાતાવરણ, તડકો છે, નીકળ્યો છે અને પાણી આવી ગયું છે મિત્રો. પાણી આવે ગરમ. આ તડકો જો તમે જોઈ શકતા છો, તડકો નહીં કરતો મજા આવે, કેમ કે હમણાં થોડાક દિવસ તમે મિત્રો આમ નીચું નીચું આમ ઢક ને ઢક રહી છે, એટલે નથી મજા આવતી. તો ચલો ફટાફટ જઈએ આપણે મઢુલીએ. અને ત્યાં કોણ કોણ લોકો, બાબાએ કીધું 50-60 જણા છે, તો ચલો આપણે ત્યાં જ જઈએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણે લોકેશન ઉપર, એટલે કે બાપા સીતાની મઢુલી. ઉપર છે ધજા ફરકે, તમે જોઈ શકતા હશો. અહીંયા ઉપર બધા ચડી ગયા છે. તો આ મંડળ જે છે ને મિત્ર મંડળ, વાહ બાબુની બધા છે. ઘણા લોકો પહેર્યા છે ટી શર્ટ એવા. તો એ ટી શર્ટ પહેરે અને અમારા ઘર પાસે મઢુલી છે ને, અહીંયા ફોટો બદલાવાનો છે. આજ Gurupunam છે એટલે. બાબાભાઈ એમાં કઈ તમારે કહેવાનું?
શોભાયાત્રા કાઢી છે એનામાં.
તો તમને ડીજે નો અવાજ આવતો હોય છે, અહીંયા શોભાયાત્રા કાઢવાની છે. તો નીકળે કે આપણે જાવશું અહીંયા. ને આપણે આપણા બધા ફેન ફોલોવિંગ છે. તો
એ અપરાધી.
લોકેશનની વાત કરું તો મિત્રો અહીંયા છે. અને આપણે ડીજે લઈને જવાનું છે આગળ, આપણી ઘરની આગળ. તો ડીજે આગળ નીકળે ત્યાં જઈએ આપણે.
હાલો હવે નિરાતે ઉતરી જાઓ પેલા ભાઈ હજી.
તો મિત્રો, ડિસ્કો કરી કરીને થાકી ગયા ને, પાણી પીવામાં 3-4 જણા અમે પાણી પીતા પેલા પાણી તરસ લાગી હતી અને મોઢું એકદમ આમ આમ થતું હતું, ગરમી એટલી થઈ ગઈ હતી ને, ડિસ્કો કરીને થાકી ગયા અને પાણી તરસ લાગી તો પાણી પીવા હું ઘરે આવ્યો. તો ઘરે જોયું ને ઘરે કોઈ નહીં, કેમ કે બધા અહીંયા આવી ગયા. તો પેલા ફટાફટ થોડુંક પાણી મેં પી લીધું છે. પાણી પી પાછા હવે જાવી છે, પાછું જવું છે તો જઈએ આપણે. અને યાર મિત્રો, મજા એટલે બહુ મજા આવે છે, કેમ કે ડિસ્કો કરવાનું યાર મને મજા આવે. તો ફટાફટ પાછા જઈએ અને પાછા ડિસ્કો કરીએ, કેમ કે હવે થાક ઉતરી ગયો. કેમ કે મિત્રો પગ આવે ને પગ આમ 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 થતા, કેમ કે ડિસ્કો એટલો કર્યો, આમ છાતીમાં આમ આમ થાય ને મજા આવી ગઈ. તો હલો ફટાફટ પાછા જઈએ અને ડિસ્કો કરીએ. તો મિત્રો અહીંયા ચા પીવાનું છે, ચા પાણીનું બધા ચા પીવે છે. હજી આપણે આમ આગળ જવાનું છે, ચા પી લઈ પછી જઈએ. અહીંયા તો કેમ છે, મજા આવી?
પૂરું. મજા આવી ગઈ, હજી બાકી છે આમ તો મજા આવી જાય.
હજી ઘણો બાકી. એટલે મેં પાણી બધું પીવાઈ ગયું મારે.
પીવાય જાય, એમાં થોડું હાલે.
ડિસ્કો હવે ન થાય.
ત્યાં સામું જોઈ.
કેમ થાય, મજા આવે?
ઓ ફૂલ બહુ મસ્ત આવ્યો હે ભાઈ, નો બોલાય.
બોલ્યો કે ડિસ્કો ન કરતો તું કઈ?
હે આમને આમ રગેડા ઉતરે, ડિસ્કો નો કરતો હોય તો આમને આમ થોડા રગેડા ઉતરે.
તું કઈ ડિસ્કો ન કરતો?
મજા આવી હો અમને. સુખોપરા દીના.
હા, સુખો બધમાં હેલો. મિત્રો ચા પી લ્યો, ચા પીને જઈએ આપણે પાછા.
મજા આવી ગોરધનભાઈ?
બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ ભાઈ મજા આવે છે?
મજા આવે, બાપાની દયાથી બધી મજા આવે છે.
હા ભાઈ ભાઈ. મિત્રો બધા આમ અખંડ મોજ આવે, કેમ કે આ દિવસ એવો છે એટલે બહુ મજા આવે છે.
બાપા સીતાનું લહેર છે. બાપાનો હાથ.
સીતારામ જય સીતારામ.
કોરો છે, આવ કોરો છે, આવ કોરો.
લે પ્રસાદી લે. અમે આરે બે ગયો હતો.
કાંઈ વાંધો નતો, કામ હતું થોડું.
અમે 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 કીધું કે આવ્યો નહીં.
કામ હતું, કામ.
હવે એકલો ખાયો પ્રસાદી લઈ. બહુ પછી જાવ ને આપણે. તો મિત્રો બહુ પછી અમે જવાના છીએ એક જગ્યાએ, તમને હું લઈ જાય, તમે જોજો ખાલી. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. બજરંગદાસ બાપાની શોભાયાત્રા પૂરી થઈ ગઈ છે. અને મિત્રો બહુ મજા આવી, બહુ એટલે બહુ. ડિસ્કો કરવાનો અહીંયા મને મજા આવે, બાકી એનો ઓછી મજા આવે, ડિસ્કો કરવાનો અહીંયા મજા આવે. અને આવે બેનું જો
હાલો આકાશી આવો ને દોસ્તો, તૈયાર થઈ જાજો. આજ છે મોટી Gurupunam, આજ જવાનું છે આકાશી મેં
મારે ત્યાં તો મારે જવું બગદાણા આપણને, સોરી અહીંયા બાઢડા, મારે બાઢડા જવાનું છે.
સમેલીગીરી બાપુના આશ્રમ બસ અમારે બહાર જ જવાનું છે.
અને મારા મમ્મી, મારા પપ્પા, પપ્પાનો વિડીયો ઉતાર્યો હતો મેં.
પપ્પા બગડીને આવ્યો છો?
અને
એને તો આ બધું બગાડ્યું હતું બધું.
હું એ જ કહું, મેં કઈ ખાતી ને.
રોહિતભાઈ જો, રોહિતભાઈ, એ રોહિતભાઈ આવું તારે હાલ હાલ આવું છે, હાલો.
મેં કીધું આની ઘરે તો સામેવાળાનો છોકરો બેઠો બેઠો ગાંઠિયા ને ગુંદરી ને બધું ખવડાવ, ખમણ ને ખાય. મેં કેવું સારું થઈ ગયું. મેં ગુંદરી કાંઈ ખાધી નથી આપણે, મેં કીધું.
તમે જો પેલા ફટાફટ નાહી લઈએ, કેમ કે નાહવું પડે એમ છે, એમ કે હાલત થઈ ગઈ સાવ ટાઈટ, થાકી ગયા, પગનો ગોઠલા ચડી ગયા, એટલો ડિસ્કો કર્યો. તો ફટાફટ નાહી લઈએ ને નાહીને મળીએ.